ગુજરાત રાજ્યમાં હંમેશાથી વાંચન પર જોર આપવામાં આવ્યું છે. આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે વાંચે ગુજરાત અભિયાન શરૂ કર્યું હતું, જેની પ્રેરણા લઈને આજે વાંચન સમીક્ષા બોટ સ્વિફ્ટ ચેટના માધ્યમથી લોન્ચ કરવામાં આવી રહ્યું છે. એઆઈ આધારિત આ બોટની મદદથી આપણે દરેક બાળકની ઓરલ રીડિંગ ફ્લુઅન્સી એટલે કે વાંચન ક્ષમતા જાણી શકીશું અને તે ઉપરાંત દરેક બાળકે કેટલા શબ્દો સાચા કે ખોટા વાંચ્યા છે તેમજ કેટલા શબ્દો ઓછા કે વધારાના વાંચ્યા છે તેની યોગ્ય પરખ કરી શકીશું. આ બોટના ઉપયોગ માટે સૌપ્રથમ તમારી ભાષા પસંદ કરો. ત્યાર પછી આગળ પર ક્લિક કરીને તમારો શાળા કોડ અને શિક્ષક કોડ દાખલ કરો. તેના પછી મૂલ્યાંકન શરૂ કરો. પ્રથમ એક સ્પષ્ટ માઇક્રોફોન ટેસ્ટ આપવો પડશે, જે સબમિટ અને પાસ થયા બાદ તમે ધોરણ અને વર્ગ પસંદ કરી વિદ્યાર્થીનું નામ અને તેનું આઈડી પસંદ કરી શકશો. તેના પછી તમે લોકેશન શેર કરી મૂલ્યાંકન શરૂ કરી શકશો. ત્યાર પછી બાળકનું વાંચન રેકોર્ડ કરવાનું રહેશે. સ્ક્રીન પર આપેલી સૂચના પ્રમાણે ટેસ્ટ સેવ કર્યા પછી તમે બીજા વિદ્યાર્થીનું નામ અને આઈડી મૂલ્યાંકન માટે પસંદ કરી શકો છો અથવા હોમ મેન્યુ દ્વારા દરેક બાળકનું પરિણામ પણ જોઈ શકો છો. આમ તમને એક મિનિટમાં વંચાયેલા શબ્દોની સંખ્યા, ખોટા શબ્દો, છૂટી ગયેલા શબ્દો, સાચા શબ્દો અને વધારાના શબ્દો જોવા મળશે. તો ચાલો વાંચન સમીક્ષા બોટની મદદથી બાળકોની વાંચન ક્ષમતામાં ઉત્તરોત્તર વધારો થાય તેવો પ્રયાસ કરીએ.